રાશનની દુકાનની લાંબી લાઈનો અને પેલું ફિંગરપ્રિન્ટ મશીન જે ક્યારેય બરાબર કામ જ ન કરે, આ બધું હવે ભૂતકાળ બનવા જઈ રહ્યું છે. હા, કારણ કે ભારતની આખી જાહેર વિતરણ પ્રણાલી, એટલે કે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ, એક બહુ મોટા ડિજિટલ બદલાવમાંથી પસાર થઈ રહી છે. તો ચાલો, આજે આપણે એ જ સમજીએ કે આ નવી ડિજિટલ ક્રાંતિ શું છે અને એનાથી શું ફરક પડશે. આ કોઈ નાની સૂની વાત નથી. દેશના કરોડો લોકો માટે આ રોજિંદી તકલીફ છે અને બસ આ જ હતાશા અને અસુવિધાને કારણે એક મોટા પરિવર્તનની જરૂર ઊભી થઈ છે. તો આ નવા સોલ્યુશનને બરાબર સમજવા માટે સૌથી પહેલાં એ જાણવું જરૂરી છે કે જૂની સિસ્ટમમાં મૂળ સમસ્યાઓ શું હતી, ખરું ને? ચાલો, પહેલાં એના પર એક નજર કરીએ કે આખરે પરિવર્તનની જરૂર કેમ પડી. જો, સમસ્યાઓ એક નહીં પણ અનેક હતી. જેમ કે સર્વર બંધ હોય કે મશીન ખરાબ હોય તો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાનું. પછી પેલું બાયોમેટ્રિક વેરિફિકેશન, એની તો વાત જ શું કરવી? એ સિવાય અનાજ ઓછું તોડવાની ફરિયાદો, ગરીબો માટે આવેલો માલ બીજે ક્યાંક વળી જવો અને હા, ભૂતિયા રેશન કાર્ડથી થતો ભ્રષ્ટાચાર તો ખરો જ. આ બધી બાબતોએ સિસ્ટમને વર્ષોથી નબળી પાડી દીધી હતી. તો હવે સવાલ એ છે કે આ બધી સમસ્યાઓનો ઉકેલ શું? વેલ, સરકાર બે જોરદાર ડિજિટલ ઉપાયો લઈને આવી છે. પહેલું, મોબાઈલમાં જ ફૂડ કૂપન અને બીજું, જે ખરેખર રસપ્રદ છે, અનાજ આપતું એટીએમ. હા, સાચું સાંભળ્યું. ચાલો, આ બંને શું છે એને જરા વિગતવાર જોઈએ. જૂની અને નવી સિસ્ટમ વચ્ચેનો તફાવત જોશો તો ખ્યાલ આવશે કે આ કેટલું મોટું પગલું છે. પહેલાં જ્યાં ફિઝિકલ રેશન કાર્ડ લઈને જવું પડતું, ત્યાં હવે ડિજિટલ ફૂડ કૂપન હશે. બાયોમેટ્રિક વેરિફિકેશનની જગ્યાએ સિમ્પલ ક્યુઆર કોડ સ્કેનિંગ. અને જ્યાં દુકાનદાર જાતે અનાજ તોડીને આપતા, ત્યાં હવે ઓટોમેટિક Grain ATM હશે. એટલે કે છેતરપિંડીનું જોખમ સાવ ઓછું, કારણ કે બધું જ રિયલ ટાઈમમાં ડિજિટલી રેકોર્ડ થશે. આને કહેવાય ગેમ ચેન્જર. અને આ બદલાવનું કેન્દ્ર છે અન્નપૂર્તિ, એટલે કે Grain ATM. નામ જ કેટલું સરસ છે, અન્ન પ્રદાન કરનાર. આ એક એવું ઓટોમેટિક મશીન છે જે ઘઉં અને ચોખા જેવું અનાજ બિલકુલ ચોક્કસ વજનમાં આપે છે. વિચારો, જે રીતે આપણે બેંક એટીએમમાંથી પૈસા કાઢીએ છીએ, બસ એ જ રીતે હવે આ મશીનમાંથી અનાજ મળશે, કોઈની પણ દખલગીરી વગર. તો સવાલ એ છે કે આ બધું વાસ્તવમાં કામ કેવી રીતે કરશે? ચાલો, એક સામાન્ય લાભાર્થી માટે આ આખી પ્રક્રિયા કેવી હશે એ સ્ટેપ બાય સ્ટેપ સમજીએ, એકદમ સરળ રીતે. સૌથી પહેલાં વાત કરીએ ડિજિટલ ફૂડ કૂપનની. પ્રોસેસ એકદમ સિમ્પલ છે. દર મહિને મોબાઈલ વોલેટમાં એક કૂપન આવી જશે. બસ, એ લઈને રાશનની દુકાને જવાનું. ત્યાં દુકાનનો જે ક્યુઆર કોડ હોય એને પોતાના ફોનથી સ્કેન કરવાનો, એટલે તરત જ કૂપન રિડીમ થઈ જશે અને અનાજ મળી જશે. કોઈ કાર્ડ નહીં, કોઈ ફિંગરપ્રિન્ટ નહીં, એકદમ ઝડપી અને સરળ.
અને હા, અહીં એક બહુ જ મહત્વની વાત છે. આ સિસ્ટમ ફક્ત સ્માર્ટફોન માટે જ નથી. જે લોકો પાસે સાદા, બેઝિક ફીચર ફોન છે, એ પણ આનો ઉપયોગ કરી શકશે. આ ખરેખર બહુ મોટી વાત છે, કારણ કે ટેકનોલોજીનો ફાયદો દરેક વ્યક્તિ સુધી પહોંચવો જોઈએ, કોઈ પાછળ ન રહી જવું જોઈએ. હવે જોઈએ અન્નપૂર્તિ એટલે કે Grain ATM કેવી રીતે કામ કરશે. અહીં પણ પ્રોસેસ સરળ છે. મશીનની સ્ક્રીન પર જઈને રેશન કાર્ડ નંબર નાખવાનો, પછી લિસ્ટમાંથી પોતાનું નામ અને કયું અનાજ જોઈએ છે એ સિલેક્ટ કરવાનું. ડિજિટલ પેમેન્ટ માટે સ્ક્રીન પર જે ક્યુઆર કોડ દેખાય એને સ્કેન કરવાનો અને બસ, નીચે પોતાની થેલી મૂકી દેવાની, એટલે ચોક્કસ વજન સાથે અનાજ એમાં આવી જશે. બિલકુલ સચોટ, એક ગ્રામ પણ ઓછું નહીં. તો આખી વાતનો સાર શું છે? આટલા મોટા ફેરફારથી ખરેખર ફાયદો શું થશે? ચાલો, આ નવી સિસ્ટમના જે મુખ્ય ફાયદાઓ ગણાવાઈ રહ્યા છે એના પર એક નજર કરીએ. સૌથી પહેલો અને સૌથી મોટો ફાયદો છે ટ્રાન્સપરન્સી, એટલે કે સંપૂર્ણ પારદર્શિતા. જ્યારે દરેક ટ્રાન્ઝેક્શન ડિજિટલી રેકોર્ડ થશે, ત્યારે અનાજની ચોરી કે ભ્રષ્ટાચાર કરવો લગભગ અશક્ય બની જશે. મતલબ કે દરેક દાણાનો હિસાબ હવે સિસ્ટમમાં રહેશે. બીજો ફાયદો છે સ્પીડ અને સુવિધા. હવે કલાકો સુધી લાંબી લાઈનોમાં ઊભા રહેવાના દિવસો ગયા. વિચારો, આ Grain ATM મશીન માત્ર ત્રીસ સેકન્ડમાં પચીસ કિલો સુધીનું અનાજ આપી શકે છે. આનાથી લોકોનો કેટલો બધો કિંમતી સમય બચશે! અને ત્રીજો ફાયદો છે ચોકસાઈ અને સશક્તિકરણ. આનો અર્થ એ છે કે લાભાર્થીને જે મળવું જોઈએ એ પૂરેપૂરું મળશે. વજનમાં કોઈ ગડબડ નહીં, કારણ કે મશીન બધું ઓટોમેટિક કરે છે. અને દાળ જેવી વસ્તુઓ પણ પ્રી પેકેજ્ડ મળશે, જેથી ક્વોલિટી અને વજન બંનેની ખાતરી રહે. તો આ બધું સાંભળવામાં તો બહુ સારું લાગે છે, પણ અત્યારે આ પ્રોજેક્ટ ક્યાં સુધી પહોંચ્યો છે અને આખા દેશમાં ક્યારે લાગુ થશે? ચલો, એના રોડમેપ વિશે પણ જાણીએ. અત્યારે આ સિસ્ટમ દેશના અમુક ભાગોમાં પાયલટ પ્રોજેક્ટ તરીકે ચાલી રહી છે, જેમ કે ચંદીગઢ, પોંડિચેરી અને આપણા ગુજરાતના પણ કેટલાક જિલ્લાઓ, જેમ કે સાબરમતી, આણંદ અને દાહોદમાં આનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે. અહીંથી જે પણ ફીડબેક મળશે એના આધારે સિસ્ટમને વધુ સારી બનાવવામાં આવશે. અને લક્ષ્યાંક શું છે? સરકારનો ટાર્ગેટ છે કે આવનારા ત્રણથી ચાર વર્ષમાં આ સિસ્ટમને આખા દેશમાં લાગુ કરી દેવામાં આવે. હા, આ એક ખૂબ જ મોટો અને મહત્વાકાંક્ષી પ્લાન છે, જે બતાવે છે કે આ પરિવર્તનને કેટલી ગંભીરતાથી લેવામાં આવી રહ્યું છે. આ બધી ટેકનોલોજી જેમ જેમ આગળ વધશે તેમ એક મોટો સવાલ પણ ઊભો થશે. સવાલ એ છે કે આ સિસ્ટમને દરેક વ્યક્તિ માટે, ખાસ કરીને આપણા વડીલો અને જેઓ ટેકનોલોજીથી બહુ પરિચિત નથી, એમના માટે સરળ અને સુલભ કેવી રીતે બનાવી શકાય? કારણ કે આ ડિજિટલ ક્રાંતિની સાચી સફળતા તો ત્યારે જ ગણાશે જ્યારે દેશનો છેલ્લો માણસ પણ આસાનીથી એનો લાભ લઈ શકે.